નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ટીડીભાઈના વિડીયો જોતા બધા મજામાં જ હોય, પણ મસૂર બેસી ગયું છે નાક ઉપર. ફરી નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો શરૂઆત કરીએ છીએ. મસ્ત મજાનો તડકો છે ને હમણાં તો કંઈ કામ છે નહીં, મંદી હાલે છે ફૂલ, એટલે પાર્સલ રિટર્ન દેવા જાય છે અત્યારે તો. અને ટમેટા અને લીંબુ ખરીદી કરવી છે, વધારે જ કાંઈ નહીં, પૈસા ખૂટી ગયા છે.
પૈસા લીધા?
હા,
નહીતર કાર્ડથી આગળ 2-3 યુરો કાર્ડથી પે કરવા પડશે.
કાલે જ એમ છું, ખાલી 1 ને 1 યુરો ને 38 સેન્ટનું પેમેન્ટ હતું, પણ મારા પછી ક્રેડિટ કાર્ડથી કરવું પડ્યું. ભૂલી ગયો તો લેવા હું ગયો તો
ટમેટા, બટેટા પૌવા બનાવવાના.
હા, 3 ટમેટા લઈને આવ્યો. ટમેટા મોંઘા છે અહીંયા. લીંબુનો ભાવ જોઈ કેટલો છે.
59 જ છે સેન્ટ.
આજે બનાવવાનું છે અમારે શાક, રોટલી અને દાળ ભાત અને ઠંડી ઠંડી છાશ, કેમ કે ગરમીનો માહોલ છે ફૂલ.
તો દહીં નથી ને બેગ નથી લેવા,
લેતા આવીએ. અરે બેગની જરૂર ન પડે
દૂધે નહીં હોય.
હવે તે તો કાંઈ નહીં તો ભાર્ગવને હા છે, ફોન મૂકવો પડશે.
ભાર્ગવભાઈ ખમો કહું ફેંકે, ફોન કરો એક મિનિટ, ફોન કરો તો થેલી ફેંકે.
તારા નંબર છે? લ્યો તો ખાઈ હવે મારે વિડીયો બંધ કરીને મારે ફોન કરવો પડશે.
ઘડીક પોસ્ટ કરો.
એટલે ગ્રોસરી લેવા જાવ ને તો આપણે ઠેલી લઈ જ લેવાની, ભલે પછી ખાલી લીંબુ લેવા જઈએ.
પર્સમાં હોય જ તે થેલી, પણ તમે હતા મેં પર્સ જ હાથ નહીં લીધું. અહીં એડેકા નજીક છે, લીડરમાં જવું હોય ને તો પર્સ હોય જ ત્યારે, કારણ કે એ બસ લેવી પડે.
ઠેલી તો હું લઈને જવાની ખોટી, હું ના પૈસા દેવા બેગુના 20 સેન્ટ 25 ને 30 સેન્ટ ને એવા બધા ભાવ હોય.
કાગળને આપી દે ને 20 સેન્ટ ને 30 સેન્ટ ને. હા,
હમણાં મારે પાછો વિડીયો બંધ કરવો જ પડશે ને, કેમ કે પાર્સલ રિટર્ન દેવાનું છે. QR code આમાં છે. મસ્ત મજાનો તડકો છે ને, પણ એકડો વાતાવરણ હવે છે ને, વાતાવરણ હવે ઉનાળો શરૂ થયો, હવે વરસાદ હમણાં બતાવતા જ નથી. પણ આપણે ગુજરાત ધોઈ નાખ્યું છે, અમે જોયા વીડિયા. અમારા ગામમાં તે ડેમ નવા બનાવ્યા હતા, શું કહેવાય કે ઉપાડી લેતા, ખબર નહીં એના બનાવ્યા હોય, ધોઈ નાખ્યું બધું. તમારા ગામમાં કેવા ડેમ તોડ્યા છે કોમેન્ટમાં કહેજો. ભૂકા જ બોલાવી દીધા વરસાદે તો. એન્ટ્રી કરીએ એટલે શાકભાજીની લારી આવી જાય. ટમેટા 2.99ના કિલો. રીંગણા મોંઘા મળે હો. 400 રૂપિયાના કિલો, 3.99 યુરો.
આવી રીતે થેલી લેવાની.
કાંદા, કેરી, જો આ રીતે આ પ્લાસ્ટિકની થેલી લઈ લેવાની. બાકી આ બેગે આવે, પેપર બેગે તે. કેરી 0.88નો એક સ્ટૂક, એટલે એક કેરી આવે.
લઈ લે.
લીડરમાં બીસું.
લીંબુ અહીંયા છે 0.59 સેન્ટનું. કૂણા કૂણા લઈ. હા લે, મોટું છે તો.
અહીંયા મોટા લઈ લેવાના. મોટું લ્યો કે નાનું લ્યો, ભાવ તો સેમ જ હોય.
ભાવ તો સેમ જ છે.
તો નાનું આપણે શું કરવાનું લઈ, પૈસા દઈ છે એ તો મોટું જ લેવાનું.
હા,
અહીંના લોકો કઈ એવું જોતા નહીં હોય, એમને લેતા હશે એટલે મોટા હાથમાં આવી જાય છે.
મોટા હું એ તો એમ જ હોય ને. 5 લઈ લઈ,
નહીં નહીં, બસ ચાર તો એનો છે, ઘરે છે દોઢ.
ચાર જ છે. બાકી બધા ફ્રૂટ મળી જાય.
આની બીજી બેગ ન લઉં ને, એ અલગ કરી નાખ.
આ બધું છે. ના ના ના, મૂકી દેવું. પોપૈયું આવ્યું, પાકલ પોપૈયું. આમ જો એક આ નાનું એવું પોપૈયું 3.99નું છે.
તો ફ્રૂટ સલાડ બનાવી નાખશે.
ફ્રૂટ સલાડ બનાવી તારે ન હોય.
ચલો,
દૂધની તો એટલી વેરાયટી છે ને, એકને જોવો ને બીજું ભૂલાય એમ જ હોય ને.
એકનો કયો કલરનું લે એ નથી ખબર પડતી, એટલા કલર છે.
કલરે કલરના દૂધ મળે, પણ આપણે તો 3.5 ફેટનું જ લેવાનું.
શેતરનું ફેવરેટ.
My favourite દૂધ 3.5 ફેટ. થેલિયું ભરી લીધી છે. દહીં 3.5 ફેટનું એમ ને. થેલી પણ બહુ મોટી થઈ ગઈ ને. બસ હવે ઠેલી ભરાઈ જાય, ઠેલી ભરાઈ જાય એટલે વહી જવાનું.
નહીં તરે તે દૂધ.
આ રીતે ગોઠવી દેવાનું. થેલી રાખી છે આગળ, એટલે પછી લીંબુ ને બધું આ કાંકડી ભરી લેવાનું. દૂધ લીધું છે, દહીં લીધું છે, આ વચ્ચે મૂકી દેવાનું એટલે કોઈનું ભેગું ન થાય.
પેલી સાઈડ
બેન વાહે ટોપી પહેરીને ફૂલને પાણી પાતા હતા કે તો
ફૂલ ખરાબ ફૂલ હોય ને કરવા ગયેલા, એ વીણી વીણી લઈ લે.
કાઢે છે.
મારી નજર નાશ ગઈ.
ટોપી તડકો છે ને, ટોપી પહેરીને કામ કરે છે.
ચાઇનાની ટોપી, ચિંગ ચાંગ છું એ હતા.
આ અત્યારે પેટી આવી છે દુકાન, એને પેટી કહેવાની. અહીંયા બધું સિગરેટ ને બધું જ્યારે બે આ બધું એડેકાન લીડર ને બંધ હોય ને ત્યારે આ લોકો અહીંયા લેવા આવે. થોડુંક મોંઘું મળે એટલે એટલું બધું નહીં, પણ
ઇમરજન્સીમાં કામ આવે.
ઇમરજન્સીમાં કામ આવે. એને પેટી કહેવાની, પેટી. હવે ઇન્ડિયાનો તડકો આવ્યો છે, પણ ઇન્ડિયાનો તડકો.
હા,
દૂધમાં વજન છે
6 લીટર દૂધ ને 3 લીટર દહીં.
એમ. ખાધેલ પીધેલ ભેં હશે.
6, 7, 8, 9,
અહીંયા ભેહું છે હો. એકવાર અમારે જાવું તો છે મુલાકાત લેવા ફાર્મની.
9 લીટર, 9 કિલો છે આ એટલું.
એટલે 3.5 ફેટનું છે, પણ ખાધેલ પીધેલ ભેં છે.
એક ફેટનું દૂધ હોય તો વજન વજન પ્રમાણે જ હોય, લીટર એ પ્રમાણે જ આવે, એમાં ભારે હળવું ન થાય.
આજ વધારે વજન લાગે છે એવું લાગે છે.
લઈ લો એમાંથી દહીં બે એમાં.
ના રે ના. તો હવે
6 લઈ લીધા. દૂધ છે ને 4-5 લાવીએ, એક દી હાલે, બીજે દી ન હોય પાછું, એટલે જમવા ટાઈમે ને ઈ તો જોવાનું જ છે અહીંયા.
આપણે નાનો ગાર્ડન તો છે, હું તો કહું ભેં લઈ લઈએ, કા 4-5 બકરી જોડ લઈ.
દાદાને પીછું આપણે.
અહીંયા બકરા નથી જોયા, બકરા જોયા હો આજે આપણે પોસ્ટ ડેમ ગયા હતા ત્યારે. ખાધેલ પીધેલ હો, પણ જાડા ઘેંટા.
ઘેટા ઘેટા.
ઓલા બકરા બે કરે એવા તો નથી.
અહીંયા જો બધું તડકો એટલો પડ્યો ને ગ્રીન માંથી પૂરું થવા માંડ્યું છે.
ફૂકાવા માંડ્યું છે.
અમારા દાદા છે ને ઉલાબ ઉપર ગયા થા, જે કે બધું અહીંયા દેખરેખ રાખે.
આ લીલું છે. હા,
અમે જે કચરાવાળાની વાત કરીએ ને એ દાદા કાલે આવ્યા બપોરે ને સીધું ગાર્ડનનું કટિંગ કરી નાખ્યું,
પોરો. મસ્ત મજાનું દાદાએ આવીને કટિંગ કરીને ફુવારા મારી દીધા છે. બધે બધે મશીન ફેરવી દેવાનું.
બધે કર્યું કટિંગ.
તો આ દરવાજો તો સાવીથી જ ખુલશે. સાવી પાછી મારી પાસે છે.
ઓહો, ફીલ.
હું લેસન કરી નાખ્યું છે. લે આજે બીજું ભાઈ, મેં આજ તો કટિંગ કરાવ્યું છે. 18 યુરો. 18 યુરોમાં તો ઘૂઘરો કરી દે તમારે 10 મિનિટમાં કટિંગ હો. આ દુકાન બદલાવી આ વખતે તો બગાડ્યા છે છેલ્લી વાર તો, ઘરની સામે જ છે. આજે અમારે દાળ ભાતનો પ્રોગ્રામ છે, બટેટાનું શાક છે અને રોટી છે. તો ભાત ચડી જશે. ફૂલ ડીશ છે, ફૂલ
સુરતની ડીશ છે, સુરતની.
સુરતની ડીશ છે.
સુરત ડેઈલી બપોરે હોય દાળ ભાત શાક રોટલી.
બીજું કાંઈ કટિંગ કરવાનું છે?
ખાલી દાળનું છે એ તો હમણાં કરી નાખ.
ભાત તો થઈ ગયા છે, ધવાડા તો કાઢે છે. આમાં સબ્જીનું વઘાર છે એમને કરી નાખું.
સબ્જી મૂકું. આભાર.
ત્યાં તો પણ શું કહેવાય કે નથી આવડતું એમ. શ્રીફળ
આવડે જ છે તમને.
Germanyમાં શ્રીફળ 2.90 યુરોનું મળે, એટલે 300 રૂપિયામાં 10 રૂપિયા ઓછા, કેમ કે અત્યારે યુરોનો ભાવ વધી ગયો છે. 99.5 રૂપિયા છે અત્યારે. 1 યુરોના ભાવ 99.5 રૂપિયા છે. પેલા છે ને સોટે વગરના શ્રીફળ આવતા, હવે હમણાં શરૂ છે આ સોટે વાળા શ્રીફળ.
તો હવે બીજું તો હું આંટો મારતો હોઉં બહાર, તો એક ભાર્ગવની મુલાકાત લેતો આવું. ફોન ચાલુ છે તો ડિસ્ટર્બ નથી કરવું.
ફોન ચાલુ છે એમ. હાંજે આજ લેહો છે ને વેલા હેરા આવી જાહે, મહેમાન આવશે તો.
સાંજે લઈ લેવાનું છે બધાયને. હા, એક જૂના અહીંયા જે મિત્ર રહેતા હતા મર્સિડીઝ વાળા, એટલે નામ નથી કહેતો, તમે કોમેન્ટમાં કહેજો શું નામ હતું. મર્સિડીઝ વાળા ભાઈ આવે છે આજ. પછી નકર લાસ્ટમાં હું નામ કહી દે, વિડીયોમાં તો આવશે જ તે, ત્યારે તો કહી જ દે, એટલે એ પેલા કોમેન્ટ કરજો કોણ આવે છે.
કે ઈ તો આવશે ત્યારે કહી દે મને. ઈ પેલા
મર્સિડીઝ વાળા ભાઈ આવે છે. અત્યારે મેં રસોઈમાં એક મસ્તીનું મોટું જબરું કામ કર્યું છે. તો જે શું કામ કર્યું છે તો એ નાની કહેશે. બોલ બોલ,
ગળ કાઢવાનો.
કેમેરામાં આવીને જરીક કે.
મેં કીધું કે ગળ કાઢી દો, બહુ કડક છે, આમ નીકળતો નથી, સાકેથી ફૂલ ઓલું કરવું પડે તો જ તે નીકળે. તે મેં કીધું ગળ કાઢી દો, તે કે કેટલો કાઢું? ચેતન કે કેટલો કાઢું? મેં કીધું ગમે એટલો નાખીશ, એટલે મોરસ તો નાખવી જ પડે છે. પછી હું બીજી વાર ગળ નહીં નાખતી, સાખીને ઘટે તો મારે મોરસ નાખવી પડે છે. તે એટલો નાખી દીધો દાળમાં. મેં તો સમસો ફેરો ને મેં તો એટલો તો લઈ લીધો સાઈડમાં દાળ વાળો. મેં તો એટલો ન હોય કે તું કેતી ને ઓછો, એટલો ગળતાય હોય દાળમાં, એટલી દાળમાં. હવે અમે દાળ સાખી
તો દાળ શાકી એમાં છું એવું, જો પેલા તમને દાળ બતાવવું, એટલી દાળ છે અને ગળ લગભગ મેં 200 થી 250 ગ્રામ નાખી દીધો હશે.
એટલો
એ કે વધારે કહેવાય, 200-300 ગ્રામ નાખી દીધો હશે ગળ. કિલોનું ડબલું છે ને, હા તો બસ 200-300 ગ્રામ મેં ગળ નાખ્યો છે એટલા તપેલામાં.
મને તને
ને પણ પછી તો ભાઈ મોરસ નાખવી પડે તો પછી હું એમ જ કરું ને કે ગળ મને એમ કે ગળ્યો નહીં હોય. તો હવે પ્રોબ્લેમ એ છે કે આમાં મેં તો સાંભળેલું છે એવું કે ભાઈ તમારે કોઈ પણ વસ્તુ ખારી થઈ ગઈ હોય ને તો આ લોટની ગોળીઓ નાખી દો ને તો તમારે મીઠું સૂહી લે. પણ હવે આ ગળ સૂહવા માટે હું નાખું, ગોટી કે એ લોટ તો હાલે નહીં. તો હવે કોમેન્ટ
કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો કે ગળ વધો, મીઠું મતલબ ગળું વધી જાય તો શાક છે, દાળ છે, તો એનું સોલ્યુશન શું છે એમ.
એનું કઈ સોલ્યુશન છે તો જરીક કહેજો.
કારણ કે અમારી દાળ તો ઓલરેડી ગળી છે, આજની મીઠી દાળ.
તો આજની દાળનું નામ આપશું મીઠી દાળ. પણ હવે જો કે મીઠું ને લીંબુ વધારે નાખ્યું છે, લગભગ રાગે પડી જાય, વાંધો નહીં આવે. હજી મારે શાકવાનું બાકી છે હો, તે તું શાખી લે પેલા. હવે ઘેટું ઘેટું તો હશે, નથી ઘેટું.
દાળ ઢોકળીની દાળ થઈ ગઈ છે.
દાળ ઢોકળી ને તો ઢોકળી કરી નાખવી છે.
હાલશે. અહીં લોટ પડ્યો એનું, અહીં શાક, ડાયરેક્ટ ઢોકળી લે બોલો.
રોટીનો લોટ,
વાહ,
શાક ને રોટલી ને બધું એકમાં નાખી દે, બધો સ્વાદ એકમાં.
થઈ જાય. થોડું લીંબુ નાખશું ને એટલે રેડી. હજી લીંબુ નાખશું.
હજી લીંબુ, સવારે બધાના હાંધા પકડાઈ જાય.
ઉતારે રહેજો,
વઘારમાં મરચા પેલા નાખ્યા હોત તો ન ઓલા થાય, તીખી થાય એવું હોય.
બળી જાય. મરચું તે ગરમ તેલમાં તરત બળી જાય.
ઓકે ઓકે, તીખી થઈ જાય. એટલે એ આ તો બને ઓલા ઘણું બોમ્બ ફીટો. રેડી રેડી એકડો.
Tidibhaiની ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
હવે રોટલીનું કામ બાકી હતું, લઈ લીધું છે. હવે સાઈઝ બનાવવાની છે ને, હમણાં બનાવી નાખું. ઘડીક રોટલી લઈ લઈ. ભાત, શાક, દાળ ને રોટી.
ભાત, શાક, દાળ.
કે હું બોલ્યો?
એટલે
કાલ દાળ કેવી હતી? રેડી હતી કે?
અરે મસ્ત.
એટલે કાંઈ વધારે ઓછું કાંઈ
દાળ વધારે હતી એમ.
એમ નહીં, આમ કાંઈ વધી ગયેલું હતું એવું કાંઈ હતું?
સ્વાદમાં કાંઈ ઓછું વધુ?
નહીં, કેમ?
ઓકે, એમ જરીક મીઠું વધી ગયું હતું એવું લાગ્યું એટલે.
મેં તો ભાઈ એ હોય એટલે મારે ચોળવાનું હોય, એટલે એમાં કઈ ખબર ન પડે.
ઠીક, એ તો અમે તે.
હા,
બાકી આજ મેં જરીક દાળ ગળી થઈ ગઈ છે, મીઠી ટૂંકમાં. હાલ છે ને, આવે છે ને.
હાલે ને.
નકર હવે તડકો માર્યો છે હમણાં, તીખી થઈ ગઈ છે. એમાં એવું હતું, મેં જરીક ગળ વધારે નખાઈ ગયો છે.
હા,
વધારે જરીને એટલો ગળ નાખ્યો.
<laughs>
મેં કાઢી લીધો એટલો તો
સીધું હવે ગળ કાઢ્યો ને તો સુખી રાખે માતાજી.
એમાંથી દાળમાંથી અડધો લઈ લીધો તોય ગળી થઈ.
મને હું કીધું કે જો ભાઈ ગળ નાખું ને તો મારે છેલ્લે મોરસ નાખવી જ પડે, ગળ્યું જ નથી થતું. મેં અડધો ડબ્બો નાખી દીધો, ગળ ધોઈને પાછો ડબ્બામાં ફેર્યો મેં. આવું કર્યું.
મહેમાન બીજી વાર નહીં આવે.
એને હમણાં ફોન કર્યો ને કે ખવાય એવું બનાવજો સીપિયા વગેરે આ ફેરવી નાખો રોટી.
ગેસ ઘડીક તપતા વાર લાગશે.
તંદૂરનો કારીગર છું ને.
આ ગેસ ગરમ છે
એમ તો હોય જ ને. આ બાજુ રાખીએ.
તોય તે થશે.
હાગની છે, હાગ. અને સોનાના ઓલા છે ને ઢીક
તોય અહીંયા ગરમ છે. હા,
જોયું, આમ હોય.
પેલી નહીં ફૂલે, બીજીથી ફૂલશે.
અરે મારે સીપિયાની જરૂર ન પડે.
પણ આ મૂકીએ ને તો કાશી નો રે.
હવે જો તે ગરમ લાગે છે.
રોટલી બની રહી છે, ગરમા ગરમ થપ્પો મારી દીધો છે. અને હું ફેરવું ફેરવું જો ફૂલે તો જ આ હો. ગેસ ફૂલ છે ને આ વખતે, નકર મારે કેમેરામાં બતાવવાનું ત્યાં રોટલી ન ફૂલે. પછી જાળી નથી ને તોય ફૂલાવું છું. હવે જો આ ફૂલ છે જ તે ફૂલે તો જ બકે હો, જાળી વગેરે તે. ટેકનોલોજીયા ટેકનોલોજીયા સિસ્ટમ ફૂલીને પણ આખી. બાકી બધું રેડી છે, હવે રોટલી જ બાકી છે. છાશ હમણાં બનાવી નાખું ફટાફટ, ગરમા ગરમ હો, ઠંડી ઠંડી છાશ. તો આવી જાઓ બધા
ફૂલ ડીશ ખાવા.
ફૂલ સુરતની ડીશ ખાવા. આ અમારી ફૂલ ડીશ જ કહેવાય.
બધાની ફૂલ ડીશ જ હોય.
તો આપણે જે મર્સિડીઝ વાળા ભાઈની રાહ જોતા હતા એ ફાઇનલી પહોંચી ગયા છે. તો તમે કોમેન્ટો કરી છે કોણ છે તો તમને બતાવી દઉં. અહીંયા ભાઈ તો ગોટીભાઈ પહોંચી ગયા છે મર્સિડીઝ. પછી આપણે નવી જોડાવાની છે બર્લિનમાં, એટલે કાલે મર્સિડીઝ જોડાવા માટે જ આવ્યા છે.
લાંબો રૂટ લીધો છે અહીંયા.
લાંબો તમારે શું કહેવાય કે અત્યારે ડાયરેક્ટ ટ્રેન નથી ને,
નહીં નહીં, બહુ પ્રોબ્લેમ વાળું છે પણ
તો જામી ગયો છે હો, ખાઈ પીને જલસા છે એકદમ. આગલા વિડીયોમાં કે
4-5 મહિનામાં ઘણો ઘણો જામી ગયો.
દેખાય છે બધાને?
રેડી રેડી, એક જ મિનિટ ખાલી બંધ કરજે ને, અહીંયા અહીંયા બેસી જા. એમ તો ઓલું આવે નહીં ને એમ પછી અવાજ આમાં. જેઠાલાલ રેડી થઈ ગયું છે ને આપણે પછી મોટી બેઠક બેહાડવાની છે, પણ આ તો મેં તું લઈ લઉં ને એમ.
કોપીરાઇટ ન લાગે.
આ બધા નવા નવા આ બધા વિડીયોમાં ના પાડે પણ મારે લેવા પડે બધાને. મર્સિડીઝ વાળા ભાઈને ખવડાવી દીધું છે દાળ ભાત શાક રોટલી રસપુરી ખમણ.
ખોટું ઓછું બોલ, ખોટું ઓછું બોલ.
એ તો ભાઈ જે વિડીયોમાં છે એ જ છે, બીજું કઈ નવીન હતું નહીં એમાં.
આના ભાવથી ખવડાવ્યું, ભાવથી.
હવે બધા પ્રોફેશનલ કહેવાય, એકદમ સાદું બનાવજો, ઠંડુ ને એવું ન ચાલે યાર.
આપણે ઉતરીને જ કીધું પાછું, એમ ના કેતો. હા
એટલે તે કીધું ને એકદમ સાદું બનાવજો જમવાનું એમ. હવે તો લેંગ્વેજ બદલી જાય ને.
ના ભાઈ ના, તીડી જે છે ને એ આપણે વ્યવસ્થિત ભાષામાં જ વાત કરી છે પહેલેથી તીડી હારે આપણે.
પણ જો બધા મિત્રો હમણાં આવવામાં બહુ બધા છે, તો ખાલી તમારે એ કહેવાનું છે ભાઈ જો આ છે ને અનુભવી છે, કેમ કે એણે મર્સિડીઝ ને બહુ બધી કંપનીમાં કામ કરી લીધું છે, મોટી મોટી ફાર્માસ્યુટિકલ કંપનીમાં કામ કરી લીધું છે. કઈ ભાઈ કંપનીનું નામ કહેતો ભાર્ગવ?
BSF.
હા, BSF નું નામ તો લગભગ બધાએ સાંભળ્યું જ હશે. એમાં કામ કરેલો માણસ છે આ. હવે તો શું કહેવાય કે ગોટી ભાઈ કહેવાય ને.
બસ બસ ભાઈ, હવે
હા ભાઈ, સાંભળો ને ભાઈ, Job નથી લેવાની તો ભાઈ આ હવે ગોટીભાઈને સાંભળો.
સાંભળો.
હવે પેલા તો ખાલી એટલું કે લેંગ્વેજની કેટલીક જરૂર પડે છે, અનુભવી માણસ કે તમે સાંભળી લેજો.
બહુ જરૂર પડે છે ભાઈ, મને હજુ અફસોસ થાય છે, પેલા ન કરીને હજુ નડે છે એમ થાય છે.
એટલે
ટાઈમે કરી લીધી હોત ને તો સારું હતું.
શરૂઆતમાં હું બધા Job કરતા હોય ને એટલે પછી કોઈ લેંગ્વેજ, તમને મેં બધા વિડીયોમાં કીધું જ છે, એટલે લેંગ્વેજ હોય તો સારું ટૂંકમાં એમ.
તમારા પાસે કોઈ સ્કિલ ન હોય, ખાલી લેંગ્વેજ આવડતી હોય ને તો એના ઉપર Job મળે. પણ જો તમને સ્કિલ ગમે એટલી છે, લેંગ્વેજ ન આવડે ને તો બહુ હેરાન થવું પડે.
એટલે લેંગ્વેજ હશે ને તો Germanyમાં અત્યારે છે, બાકી તો રિટર્ન ટિકિટ ને જો ભાઈ અમારા ભાર્ગવ ભાઈએ શરૂ કરી દીધી લેંગ્વેજ ભાઈ હવે તો.
લેંગ્વેજ ચાલુ કરવી જ પડે ને.
હા, કેમ કે હવે હા અમે બધા જે જૂના પૂરું થવા આવ્યું છે એને ખબર પડી ગઈ છે કે છેલ્લે પછી લેંગ્વેજ નો જ વારો આવશે, એટલે એને અગાઉથી શરૂ જ કરી દીધી છે.
વહેલા મોર્નિંગમાં જાગે છે ભાઈ. હા,
બસ બાકી તો બીજું કાંઈ નહીં. હવે અમે સ્પેશિયલ એની ઘેરે જાવું ને ત્યારે આપણે સ્પેશિયલ આનો video લેવાનો છે.
કેટલી વાર કીધું હવે આય ભાઈ આય, આટો માર.
આવજો. હા, હમણાં 3 વર્ષ પૂરા થઈ જાય પણ હજી જવાનું નથી, પણ જઈ આવીશું આયોજન કરીને.
અમારા અહોભાગ્ય કહીએ તો.
આવશું આવશું.
પાકું પાકું.
તો બસ આપણા video તો અહીંયા પૂરો કરશું અને કાંઈ કામકાજ હોય તો કોમેન્ટ કરી દેજો. ભાર્ગવ, તમારે કંઈ કહેવાનું છે?
અમારે કાંઈ નથી કહેવાનું, કાંઈ કામકાજ હોય કોમેન્ટ કરી દેજો.
હા, બાકી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.